નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. ભરૂચ જિલ્લાની ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામગીરી કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દેશવ્યાપી સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઝઘડિયાની પ્રિન્સિપલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે પણ નામદાર હાઈકોર્ટની સૂચના અન્વયે અને નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના હુકમ અનુસાર મહાત્મા ગાંધીની જન્મ જયંતિને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયું હોય, જેના ભાગરૂપે આજરોજ ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે ચેરમેન કુમારી એચ એસ પટેલ ટીએલએસસી તથા judicial first class magistrate J T પટેલની સ- અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં તમામ પક્ષકારો, સ્ટાફ, વકીલોને કોર્ટમાં ગંદકી કરવી નહીં, પાન પડીકી ખાઈને ગમે ત્યાં થૂકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં, કચરો કચરાપેટીમાં જ ફેંકવો તેના સૂચનો આપીને સ્વચ્છતાને લઈને માહિતગાર કરાયા. આ કાર્યક્રમમાં ઝઘડિયા કોર્ટના મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ અને જેટી પટેલ, ઝઘડિયા બાર એસોસિએશન પ્રમુખ દક્ષેશ રાંદેરિયા, ઉપપ્રમુખ પંકજ રાણા સહિત તમામ એડવોકેટો અને કોર્ટનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો અને ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશ વસાવા સહિત તમામ ગ્રામ પંચાયતનો સ્ટાફ ઉપસ્થિત રહી સફાઈ કામગીરીમાં જોડાયા.
નમસ્તે, મારું નામ દક્ષેશભાઈ રાંદેરિયા, ઝઘડિયા તાલુકાના પ્રમુખ. આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન રાખવામાં આવેલ છે. તેના અનુસંધાનમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારાની સૂચના અનુસાર ઝઘડિયા સિવિલ કોર્ટ ખાતે પણ સ્વચ્છતા સેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કુમારી ઝઘડિયાના સિનિયર સિવિલ જજ કુમારી એચ એસ પટેલ સાહેબ તથા અ, શ્રી જે ટી પટેલ સાહેબની સૂચના મુજબ આજરોજ દરેક વકીલ, ઝઘડિયા વકીલ મંડળના તમામ સભ્યો, સિનિયર તથા જુનિયર સભ્યો તેમજ સ્ટાફના આ મેમ્બરો બધા હાજર રહી સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમને સફળ બનાવેલ છે.